લોકસભા 2024ની ચૂંટણીનું પરિણામ આવ્યું અને ત્યારબાદ જો સૌથી વધારે કોઈ ચર્ચામાં આવ્યું હોય તો એ છે banaskantha, કારણ કે આ એક જ બેઠક એવી હતી કે જે કોંગ્રેસે જીતી હતી અને તે બાદ ભાજપ હોય કે કોંગ્રેસ, આ બધી જ વાતમાં અત્યારે એક જ વાત ચર્ચાઈ રહી હતી કે જે ભાજપે 26માંથી 26 બેઠક જીતવાનો જે દાવો કર્યો હતો એમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને ગેનીબેને મળીને તેમાં ગાબડું પાડી દીધું છે. અને એ પછી સતત કોંગ્રેસ પણ ચર્ચામાં આવ્યું, કારણ કે ગેનીબેનની જે સીટ છે વાવ, જે ખાલી થઈ, તેમાં હવે કોંગ્રેસના કયા એવા નેતાને મૂકવામાં આવે તે પણ ચર્ચાનો વિષય હતો અને ભાજપ આ વાવ બેઠક જીતવા માટે પણ કેટલી મહેનત કરી રહી છે તે પણ એક ચર્ચાનો વિષય હતો. પરંતુ કોંગ્રેસની સાથે સાથે ભાજપની અંદર પણ અત્યારે ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ભાજપ દ્વારા હર ઘર તિરંગા અભિયાનનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઠેર ઠેર બધા જ લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે તમારું જ્યાં ઘર છે ત્યાં તમારે તિરંગો લગાવવાનો છે. પરંતુ આ તિરંગો લગાવવાની લોકોને અપીલ કરવામાં આવી, એ અપીલ લોકોને કરતા પહેલા જ banaskantha ભાજપની અંદર અત્યારે તૂતુ મેમે શરૂ થઈ ગઈ. કાર્યક્રમ હતો હર ઘર તિરંગાનો અને એમની અંદર પૂર્વ શિક્ષણ મંત્રી Kirtisinh vaghela અને એક ભાજપના જ નેતા Anadabhai Patel હાજર હતા, સાથે જ ઘણા બધા કાર્યકરો પણ હાજર હતા. Anadabhai Patel સૌપ્રથમ જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો હર ઘર તિરંગા, તેમાં બોલવા માટે ઊભા થયા, લોકોને સંબોધન કરવા માટે ઊભા થયા. પરંતુ તેમણે ભાજપની જે અંદરો અંદર જે ડખો ચાલી રહ્યો છે તેમની વાત છતી કરી કે ભાજપની અંદર અત્યારે આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે, તેમને લઈને પણ વાત કરી. પરંતુ જેવા અણદાભાઈ બોલવા ઊભા થયા તેમની વાત અટકાવી દેવામાં આવી છે. આપણે તો પહેલા આખો એ વિડીયો સાંભળવો છે કે Anadabhai Patel શું બોલ્યા, અચાનક તેમને અધવચ્ચેથી કેમ રોકી દેવામાં આવ્યા, એમના પછી કાર્યકરો છે તે શું બોલ્યા અને એમના પછી પૂર્વ શિક્ષણ મંત્રી જે પૂર્વ ધારાસભ્ય એટલે કે Kirtisinh vaghela છે તે શું બોલ્યા, પહેલા એ સાંભળીએ.
હું એક સિનિયર નેતા તરીકે મેં કાર્યકર્તાઓ શીખામણ આપી કે આપણે કાર્યકર્તા તરીકે વધારે કામ કરવું પડે, વધારે મહેનત કરવી પડે, પણ કોઈને આક્ષેપોબાજી કરીને કોઈને નાના મોટા કરી અને આપણે તોડવાનું ના કરે. કાર્યકર્તા છે એ ભૂલ કરે છે, કાર્યકર્તાને પ્રોત્સાહિત કરવો પડે. પણ વસ્તી અને મતદારો કોઈના હાથમાં નથી, એટલે આપણે વસ્તી અને મતદારો ઉપર જઈએ, આપણે કામ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાનું.
આપણે લોકોને બરોબર સાહેબ, આપણે ગઈ વખતે હું પ્રમુખ હતો તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં દરેક સીમાડા જિલ્લા પંચાયત અણદાભી સાહેબ કેમ, શિરવાડા જિલ્લા પંચાયત ગોત્રી સાહેબ કેમ, ના ના મારી વાત છે, કોણ સાહેબ કેમ, એ આગેવાને કીધું એમ તમે બધા આગેવાનો કીધું એમ ટિકિટ આવી.
હલો, આક્ષેપો કર્યા અને તમે બે જણાએ શું આગેવાન તરીકે માર્ગદર્શન કર્યું?
મેં મારા ઉપર કર્યા છે એવું નથી કીધું. મેં શું કીધું છે કે આપણે કોઈ ખોટા શબ્દો ના ગાળો, આગેવાનો બધા મથી
તમારા બંનેના વિચારો વ્યક્તિગત વિચારો છે, પાર્ટીના કોઈ વિચારો નથી.
આ સંસદની ચૂંટણીની અંદર બધા મહેનત કરી છે અને આવા એમ હું એક સિનિયર નેતા તરીકે મેં કાર્યકર્તાઓ શીખામણ આપી કે આપણે કાર્યકર્તા તરીકે વધારે કામ કરવું પડે, વધારે મહેનત કરવી પડે, પણ કોઈને આક્ષેપોબાજી કરીને કોઈને નાના મોટા કરી અને આપણે તોડવાનું ના કરે. કાર્યકર્તા છે એ ભૂલ કરે, કાર્યકર્તાને પ્રોત્સાહિત કરવો પડે. પણ વસ્તી અને મતદારો કોઈના હાથમાં નથી, એટલે આપણે વસ્તી અને મતદારો ઉપર જઈએ, આપણે કામ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાનું.
આપણે લોકોને બરોબર સાહેબ, આપણે ગઈ વખતે હું પ્રમુખ હતો, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં દરેક સીમાડા જિલ્લા પંચાયત અણદાભી સાહેબ કેમ, શિરવાડા જિલ્લા પંચાયત હરભૂતભાઈ સાહેબ કેમ, ના ના મારી વાત છે, કોણ સાહેબ કેમ, એ આગેવાને ટિકિટ આપી.
હલો,
અમે બધા આગેવાનો ટિકિટ આપી.
આક્ષેપો કર્યા અને તમે બે જણાએ શું આગેવાન તરીકે માર્ગદર્શન કર્યું?
મેં મારા ઉપર કર્યા છે એવું નથી કીધું. મેં શું કીધું છે કે આપણે કોઈ ખોટા શબ્દો ના ગાળો, આગેવાનો બધા મથે.
તમારા બંનેના વિચારો વ્યક્તિગત વિચારો છે, પાર્ટીના કોઈ વિચારો નથી.
આ સંસદની ચૂંટણીની અંદર બધા મહેનત કરી છે અને આવા એમ કેવું કે આગેવાનો.
અણદાભાઈ પટેલનું Banaskantha ની અંદર ખૂબ મોટું નામ, ખૂબ મોટું પદ પણ છે. તેઓ અત્યારે થરા એપીએમસીના ચેરમેન પણ છે અને Banaskantha જે પાલનપુર બેંક છે, બનાસ પાલનપુરની બેંક, તેમના પૂર્વ ચેરમેન પણ અણદાભાઈ પટેલ રહી ચૂક્યા છે. આ દિગ્ગજ નેતા કહી શકાય, પરંતુ આ દિગ્ગજ નેતા જ્યારે બોલવા ઊભા થયા અચાનક તેમને રોકી દેવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક હજુ પણ ભાજપની અંદર ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. ભાજપ અંદરો અંદર લડી રહ્યું છે. તેમનો જીવતો જાગતો દાખલો અત્યારે ફરી એક વખત ભાજપ અને પણ Banaskantha માં જોવા મળ્યો. અત્યાર સુધી તો ભાજપ એટલા માટે ચર્ચામાં હતું કે જ્યારે તેમણે લોકસભાની ચૂંટણીની અંદર 26માંથી 26 બેઠક જીતવાની વાત કરી હતી, એમાં તે Banaskantha બેઠક ના જીતી શકી એટલે ભાજપ ચર્ચામાં હતું. પરંતુ હવે જ્યારે બે દિગ્ગજ નેતાઓ બાખડી રહ્યા હોય તેમને સાંભળીને પણ ક્યાંક એવું લાગે છે કે ખરેખર ભાજપની અંદર અત્યારે ડખો ચાલી રહ્યો છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.